નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આપણે સૌ જાણીએ છીએ કે નિફ્ટી ઇન્ડેક્સ ટોપથી લગભગ દસ અગિયાર ટકા નીચે આવી ગયો છે અને હાલની પરિસ્થિતિ એવી છે કે જ્યારે ચોમાસું ચાલતું હોય અને કોઈ એવું કહે કે આ વીકમાં વરસાદ થશે, તો દસમાંથી નવ વ્યક્તિ સાચા પડતા હોય છે. કારણ સિમ્પલ છે. તેવી જ રીતે સ્ટોક માર્કેટ જ્યારે બેરિશ હોય ને, તો કોઈ વ્યક્તિ કહે કે કાલે માર્કેટ ઘટશે, તો તેમાં પણ એક્યુરેસી વધી જતી હોય છે. આજે મેં એક યુટ્યુબરનો વિડીયો જોયો, તો તેમણે એવું કહી દીધું કે આ લેવલ ખરીદી કરવાનું નથી, જ્યારે ખરીદી કરવાનું લેવલ આવશે ત્યારે હું આપને ઇન્ફોર્મ કરીશ. લ્યો બોલો, એટલે ભાઈ, સ્ટોક માર્કેટમાં ટોપ હોય કે બોટમ કોઈ જજ કરી શકતું જ નથી. આપ સૌને યાદ હશે કે આજથી લગભગ બે મહિના પહેલા અમેરિકાથી એવા સમાચાર આવ્યા હતા કે દુનિયાના સૌથી મોટા ઇન્વેસ્ટર અને જાણકાર તેવા વોરેન બફેટ પચાસ ટકા માલ વેચી દીધો વોરેન બફેટજીએ અને રોકડા ડોલર કરંટ હાથ ઉપર રાખ્યા છે. આગામી સમયમાં અમેરિકાનું શેરબજાર ઘટશે ત્યારે તેઓ રોકાણ કરશે. હવે આપ વિચારો, છેલ્લા બે ત્રણ મહિનામાં અમેરિકાના સ્ટોક માર્કેટમાં એવો કોઈ મેજર ઘટાડો આવ્યો જ નથી અને અમેરિકન સ્ટોક માર્કેટ નવા લાઈફ ટાઈમ હાઈ બનાવી રહ્યું છે. હાલના સમયમાં આપણે જો જોઈએ ને, તો નાના મોટા સૌ વાત વાતમાં નેગેટિવ ઉદાહરણ આપી અને નેગેટિવ વાત કરવા લાગ્યા છે. તેમાં પણ સૌથી મોટું ઉદાહરણ તો F I I સતત સેલિંગ કરી રહ્યું છે તે છે. અને આ મુદ્દો પણ સમજવા જેવો છે કે F I I જે છે ને, તેનો જો જરા આપણે બારીકાઈથી અભ્યાસ કરીએ ને, તો તેઓ માત્ર ઇન્વેસ્ટર નથી, સાથોસાથ ફ્યુચર એન્ડ ઓપ્શનમાં પણ તેઓ ખેલ ખેલી રહ્યા છે. અને જ્યારે તેઓએ મંદી તરફી ખેલ ખેલ્યો હોય તે સમયે તેઓ સેલિંગ કરવાના જ, અને જ્યારે તેજી તરફી તેઓ તેમના ખેલના ચોકઠા ગોઠવશે ને, ત્યારે તેઓ ખરીદી પણ એટલી જ મોટા પાયે કરશે. અને આ વાતને સ્થાનિક સંસ્થાકીય રોકાણકારો બરાબર સમજે છે, બરાબર જાણે છે. F I આઈની ચાલને અને ગેમને D I I નથી સમજી શકતા તેવું નથી, અને એટલે જ તો તેઓ સતત ખરીદી કરી રહ્યા છે. અને હંમેશા એવું બનતું આવ્યું છે કે જ્યારે જ્યારે સ્ટોક માર્કેટ ઘટે ત્યારે ત્યારે સોનું મજબૂત થાય. તો આમાં પણ વિપરીત પરિસ્થિતિ સર્જાય છે, સોનું પણ સાથોસાથ ઘટી રહ્યું છે અને પરિસ્થિતિને પણ તકના રૂપમાં જોઈ અને લેવી જરૂરી છે આ સમયે. હવે આપણે જોઈએ છીએ કે અમેરિકામાં બે વખત વ્યાજ દર ઘટ્યા, તો અમેરિકન ડોલર પણ કોઈને કોઈ રસ્તેથી ભારતીય શેર બજારમાં આવશે જ. આ એક નિર્વિવાદ સત્ય છે.
હવે જો આપણે ચર્ચા કરીએ ભારતીય શેર બજાર અને ભારતીય રોકાણકારોની, તો બધા જ રોકાણકારોએ જ્યારે નિફ્ટી ઇન્ડેક્સ છવ્વીસ હજાર બસો સત્યોતેર હતો, એટલે કે લાઈફ ટાઈમ હાઈ હતો, ત્યારે જ રોકાણ કર્યું છે તેવું પણ ન હોઈ શકે. સામાન્યપણે કોઈ વ્યક્તિ મ્યુચ્યુઅલ ફંડના એજન્ટને રોકાણ કરવાની વાત કરે ને ત્યારે એજન્ટ પણ એવું સમજાવતા હોય છે કે જો તમારે એક વર્ષની અંદર વિડ્રો કરવા હોય રૂપિયા તો લિક્વિડ ફંડમાં રોકાણ કરીએ. ટૂંકા સમય માટે ઇક્વિટી ફંડની ફેવર એજન્ટ પણ નથી કરતા. માટે રોકાણકારની દ્રષ્ટિ પણ લોંગ સમયની તો હોય જ. તેનાથી આગળની ચર્ચા જો કરીએ તો આપણા દેશમાં ચોમાસું પણ એકંદર સારું ગયું છે. કેન્દ્રમાં સરકાર પણ લગભગ સ્થિર કહી શકાય તેવી છે અને હાલના સમયમાં દેશમાં પણ બધું બરાબર ચાલી રહ્યું છે. અને એક વાત વારંવાર એ પણ સાંભળવા મળે છે કે આ સમય એસઆઈપી માટે યોગ્ય છે. તો જો આ સમય એસઆઈપી માટે યોગ્ય હોય તો ડાયરેક્ટ ઇક્વિટી ઇન્વેસ્ટ માટે અયોગ્ય કઈ રીતે કહી શકાય? તો કુલ મિલાકે એટલું કે બોટમ લેવલે ટોટલ ખરીદી કોઈ કરી શકતું નથી અને ટોપ લેવલે ટોટલ સેલિંગ કોઈ કરી શકી શકતું નથી અને નફો બુક કરી શકતું નથી. છેલ્લે લેટેસ્ટ ન્યૂઝ પ્રમાણે ક્રૂડ ઓઇલ બે ટકા નીચે ગયું છે. જો આપને આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આ ચર્ચા આપણે પૂરી કરીએ છીએ. નમસ્કાર.